Mandvi તરસાડા વચ્ચેના નવા પુલ ઉપર સ્ટ્રીટ લાઇટ બંધ હોવાના કારણે અંધારપટ છવાઈ ગયો. mandvi તરસાડ વચ્ચે તાપી નદી પર ચાર વર્ષ પૂર્વે બનાવેલો નવો પુલ આમ તો વાહન ચાલકો માટે રાહતરૂપ નીવડ્યો છે, પરંતુ આ પુલ પરથી વાપી શામળાજી હાઈવે પસાર થતો હોવાથી રાત દિવસ મોટા ભારે લોડેડ વાહનો કાયમી દોડતા રહે છે. છેલ્લા ત્રણ મહિનાથી પુલ પર બંને સાઈડ પરની સ્ટ્રીટ લાઇટ સંપૂર્ણ બંધ હાલતમાં છે, અંધારપટ છવાયેલો છે, જેના કારણે સામસામે બે વાહનો ભટકાય તો મોટો અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે. આ પુલ નેશનલ હાઈવે ઓથોરિટીના વહીવટી હસ્તક આવે છે. આ પુલ પર ટ્રાફિકની રાત દિવસ ધમધમતા રહે છે, છતાં પણ વહીવટી તંત્ર લાઇટ ચાલુ કરવા બાબતે નિષ્ક્રિયતા સેવે છે. ઉપરાંત ધોબણી નાકાથી તરસાડા સર્કલ સુધીમાં અનેક ખાડા પડ્યા ત્યારે અનેક વખત બાઇક ખાડામાં પડતા ચાલકોને ઈજા થવાનો બનાવ બન્યો છે. પુલ પર અંધારપટ છવાયો રહેવાથી સાંજે ઇવનિંગ વોકમાં નીકળતા લોકોને પણ તકલીફ પડી છે. ઉપરાંત તાપી નદી પર જે જૂનો પુલ વરજાકણ ખેડપુર છે તેનો પણ ઘણો વપરાશ થાય છે. જૂનો પુલ તો પહેલેથી જ લાઇટ વ્યવસ્થા કરવામાં આવી નથી. આથી જવાબદાર તંત્ર દ્વારા નવા જૂના પુલ બંને સાઈડ લાઇટની વ્યવસ્થા અને ખાડાની મરામત તાત્કાલિક કરાય તેવી લોકોમાં માંગણી ઉઠી. જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.